ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હેતાંશભાઈ જો આજ વીડિયો ન હોય ને એટલે જ આવું કરે હેતાંશભાઈ.
જય યોગેશ્વર. જય યોગેશ્વર.
હાલ છોકરીઓને ઘોડે લાજ કરે. જય યોગેશ્વર. દેખાય જ નીચેથી પગ શરમ આવે છે એને.
શરમ આવે છે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
પછી જો તારું જો ને બીજા છોકરા આવું કરે હો, ગંદુ ગંદુ, એટલે તારે સારું કરવાનું, એટલે બધા છોકરા તારું જોઈને સારું શીખે.
ગાઈસ, તો નાસ્તામાં છે ખારી અને ચાય ગરમા ગરમ. તો ચાલો હવે છે નાસ્તો કરી લઈએ. વાહ ભાઈ વાહ,
સબસ્ક્રાઈબરોને એમ થતું છે કે કેટલી કેમ આ લોકોની ચેન્જ થઈ ગઈ એમ, પણ અમારી કેટલી ગામડે ગયા ને એમાં અમારું બધું રોટેશન ચેન્જ થઈ ગયું, વિખાઈ ગયું એમ, ચેન્જ થઈ ગયું.
કેટલી ચેન્જ થઈ ગઈ, ચેન્જ થઈ ગયો, વિખાઈ ગયો. લાડુ આવી ગઈ છે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર.
ગટડી
હાલો હાલો હાલો,
જાઓ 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 જાઓ.
આજ કેમ મોડી ઉઠી? ભાઈને મૂકવાનો આવી?
કાલ રાતે મોડી હુતી હતી ને.
ભાઈને મૂકવાનો આવ્યો મારો દીકરો આજ? મમ ખાવું કેવું હારો ઉઠે ત્યાં શેકી ચાલુ થઈ જાય.
મમ્મા હા સુધી.
હા, હુવે તે ઘડીક શેકી નિરાય.
હા.
ફાઇનલી લાડુબેને નાસ્તો કરી લીધો છે ને મસ્ત મસ્ત નાહી ધોઈને નવા નવા બાબા પહેરીને થઈ ગયા છે રેડી. હાય કહી દો જય યોગેશ્વર, કહી દો બધાને જય Yogeshwar.
Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:45 અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો. પિનલ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. જો ચિંતનભાઈ ને સપના અને જો મસ્ત મજાના દંપતીમાં નાસ્તા કરવા માટે બ્રેકફાસ્ટ.
દંપતીમાં નાસ્તો કરવા, બ્રેકફાસ્ટ, દંપતીમાં બ્રેકફાસ્ટ કરવા માટે બેસી
હા,
તે હવારે અલગ કપડા કાઢ્યા હતા ને અત્યારે અલગ કેમ પહેર્યા?
ગયા છે.
ના ના, કાલે મેં ઈ પહેર્યા, તે જે પહેર્યા ને સેમ ટુ સેમ મેં પહેર્યા હતા, એક્ઝેક્ટ ડિટો કોપી.
એ હવારમાં તો અલગ કાઢ્યા હતા, એને તો આમ કોકની જાનમાં જવા હોય ને એવા કપડાં કાઢ્યા હતા, એવા થોડા પહેરવાના હોય ચાલુમાં.
ગાઈઝ, તમે કોમેન્ટ કરો, નવા કપડા હોય એ પહેરવા માટે હોય કે કબાટમાં સાચવી રાખવા માટે હોય?
નહીં, પહેરવાના જ હોય પણ પ્રસંગપાત પહેરવાના હોય.
તો
હવે જો ઈ કપડાં એને અહીંયા અત્યારે પહેર્યા, આજે તમે પહેર્યા, હવે ધોબી વાળો તમને અઠવાડિયા 10 દિવસે આપણે વચ્ચે કેટલા ફંક્શન ગમે ત્યાં બહાર જવાનું છે.
હા ઓકે, પણ આજ નથી જવાનું મૂવી જોવા?
આજ ક્યાં જવાનું છે હવે? ન્યા મૂવી જોવામાં ન્યા તમારે કઈ ન્યા નાઇટ ડ્રેસ પહેરીને જાય તો હાલે.
તો મૂવી જોવામાં
એટલે ઈ કપડાં એ પહેરે, ઓલો 8-10 દિવસે ઇસ્ત્રી વાળો ત્યાંથી કપડાં આપે તો એ કપડાં પાસે કેટલા અટવાવી?
મને
તો રેગ્યુલર આ તો આ કોઈ કે આ કપડાં તમારા જૂના છે એમ
નહીં, આ કપડા એકદમ નવે નવા છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ ઇસ્ત્રી બિસ્ત્રી કરેલા.
તો આજ દિવાળીના જે લીધા તો જોડી એ કપડાં મળ્યા, પણ આ ઓલા પડ્યા પેટી હર વખતે સપના એવું કરે, દર વખતે નવા કપડાં લેવી કે નહીં, નવા કપડાં મૂકવી ને એટલે ઓલા મેં આ વખતે થપ્પા આખા ચેન્જ કરી નાખ્યા, નવા કપડાના જૂના કપડાં હેંગરમાં નાખ્યા છે.
મને છે ને
મેં એમાંથી રોજ પહેરે, મેં નીચે આ થપ્પા વીખે ને તે તો થપ્પા મળ્યા વીખો, હું મારે પાછા હંતાડીને ક્યાંક મૂકવા પડશે.
આજ તો હવાર હવારમાં છે ને નકરી કમ્પ્લેન ચાલુ થઈ ગઈ ભાઈ.
મને છે ને નવા કપડા હાચવી રાખ.
મારે તમારી કમ્પ્લેન,
તું છે ને એક કામ કરજે, એ કપડા છે ને લોકરમાં મૂકીને આમ હંતાડી દેજે.
મારે છે ને તમારી કમ્પ્લેન કોઈ વસ્તુની એક રૂપિયાની ન હોય, પણ મારે કપડાનું ધ્યાન રાખવું પડે તમારું, નકર તમે પદોડી નાખો.
તો પછી કપડા તો કદાચ કપડા તો
પછી દાડામાં ઈ ને વિવાહમાં ઈ બધે એક ના એક હાઈતા કરે.
પણ કદાચ હાલ કપડા ન હોય, નવા ન હોય, નવા લઈ આવે, બીજા લઈ આવે.
હા, પણ નવા લે તો કબાટમાં જૂના ભેગા થાય એને ક્યાં નાખવા જવા? પછી તમારા કપડા બેમાંથી એક કોઈ ભાઈના કપડા એટલાય ફાટતા નથી, તમે પહેરી પહેરીને થાકી જાઓ ને જૂના કરી નાખો છો.
તું કઈક હવે એનું સોલ્યુશન કર. હવે ગાઈસ, તમે કઈક લોકો આનું સોલ્યુશન આપો, હું કરવું જોવે ભાઈ?
ઈ કાંઈ નઈ, આપણે પડવું પડશે, ઓફિસે રસ્તા પડવું પડશે. એ વાત છે.
સાઈન કરીને ફાડવા પડશે હેતાંશને કે કાતર મૂકી.
એ તો કાતર નહીં, પણ આમ તમારે ભલે ઘણાને કેવું હોય કોલર ઘસાઈ જતા હોય, સ્લીવ ઘસાતી હોય, પણ તમારે એટલું બળ વાળું કામ જ નહીં કે તમારું કોલર ઘસાઈ જાય.
હા, સાચી વાત છે. નહીં, હા હા, નહીં, પિનલની વાત એકદમ છે ને, નહીં, એકદમ સાચી વાત છે ભાઈ. નવા નવા કપડા છે ને ભાઈ ટાઈમે પહેરવા જોઈએ, ડેલી નો પહેરવા જોઈએ. પણ મારો શોખ છે ને કંઈક અલગ લેવલનો છે, એટલે છે ને એમ થાય કે નહીં નવા પહેરી લેવી, નવા પહેરી લેવી.
હા, લગન પ્રસંગે પહેરવાના હોય, રોજ નવા પહેરવા હોય, રોજ નવા.
બધાને જો કે આ રીતનું મન થતું હોય, પણ ભાઈ સમય સંજોગ પ્રમાણે પહેરવા જોઈએ.
અને મને કેવું છે ખબર, મને જ્યાં લગી નાઇટ ડ્રેસ ના જૂના કપડા પહેરવા દે ને ત્યાં લગી મને નવા કપડા પહેરવાનો ઓલા બહાર જઈને ત્યાં જેવા તેવા નો હાલે, પણ મને ઘરમાં તો આમ નાઇટ ડ્રેસ પહેરવા દે ને તોય મને એટલો
બરાબર. બધા કોમેન્ટ કરે છે એક નો એક નાઇટ ડ્રેસ હું પહેરશો એમ.
કાંઈ એક નો એક નથી, ચાર પાંચ છે કઈ નાઇટ ડ્રેસ, પાંચ નાઇટ ડ્રેસ થોડા કઈ હોય, અલ્ટરનેટ પહેરવાના હોય એક દિવસ.
ધોબી માંથી ઓલો આપે પછી થાય ને.
ના ના, નાઇટ ડ્રેસ નો જો હું તમને મારું શેડ્યુલ કહી દઉં.
કહી દે ભાઈ.
હવે સવારમાં મેં 7 વાગે નાઇટ ડ્રેસ પહેર્યો હોય આમ, પછી ખાલી ઝાપટ ઝુપટ જ કરવાનું હોય, બીજું જ કઈ હોય ને બધું સુરેખાબેને કરવાનું, હેતાંશનું સ્કૂલનું ને એનું કરવાનું.
ઓકે ડન. ઓકે ઓકે જી.
પછી અત્યારે હવે 9-10 વાગે આપણે કપડાં ચેન્જ કરીને બીજા કપડાં પહેરે, તો હું કઈ 2 કલાકમાં નાઇટ ડ્રેસ ધોવા કાઢવાનો.
ના ના, રાઈટ, સાચી વાત છે ભાઈ.
એટલે આ નાઇટ ડ્રેસ છે ને હું 2 દિવસ પહેરું, તો 2 દિવસ હું આ નાઇટ ડ્રેસ પહેરું, બીજે દિવસે હું વોશ કરવા નાખી દઉં, એટલે એક નાઇટ ડ્રેસ કન્ટિન્યુ 2 દિવસ થાય ને.
ઓકે ઓકે
એટલે અને ચાલુમાં પહેરવા નાઇટ ડ્રેસ બે જ રાખો, કે ચારે ચાર થોડા ને, કે આપણે એવડી જગ્યા નથી, એવડા કબાટ નથી કે બધા નાઇટ ડ્રેસ આપણે નીચે રાખી
ઓકે. એ બધું તો ઠીક ભાઈ. એક ભાઈની કોમેન્ટ આવી, ભાઈ હતા એ કે જયદીપભાઈ વ્લોગમાં બોલે છે બહુ.
લેતા. જયદીપ તો બ્લોગર છે, ઈ નો બોલે તો કોણ બોલે?
તો પછી હું ન બોલું ચિંતન, તો શું કરું?
સાયલેન્ટ બ્લોગ બનાવે.
સાયલેન્ટ વ્લોગ બનાવું ભાઈ, મ્યુટમાં વ્લોગ બનાવું ભાઈ, મ્યુટ કરી દેવાનો.
એ ભાઈને બોલાવો એક દી, આપણે એને બોલાવી બ્લોગમાં.
એની એવી કોમેન્ટ આવી હતી કે જયદીપભાઈ બહુ વ્લોગમાં બોલે છે. કઈ વાંધો નહીં ભાઈ, હું તો નહીં બોલું તો પછી વ્લોગ કઈ રીતના ઉતરશે ભાઈ, એટલે છે ને બોલવું તો પડે જ ને ભાઈ. ગાઈસ, તો ગડ્ડી કી સવારી નીકળ ચુકી હે ફિર સે ભાઈ. અત્યારે છે ને ભાઈ જો અનેરીને લઈને અમે જાવી છે અત્યારે ભાઈ છે ને કેનેડાથી ફોન આવ્યો હતો કે પિનલ ભાભી ચોલી બતાવે અમને વિડીયો કોલથી.
દીદી
તો હા, પિનલ દીદી કે ચોલી બતાવે વિડીયો કોલથી, તો એમના મેરેજ છે કે નહીં પિનલ?
મેરેજ છે એમના જાન્યુઆરીમાં.
તો એ અત્યારે છે ને ત્યાં રાત પડી ગઈ છે, પણ એ જાગે છે. અને અત્યારે હાલ અમે અર્જન્ટ ફટાફટ જઈએ છીએ અને ચોલી વિડીયો કોલથી સિલેક્ટ કરશે. મેરેજ છે તો ઇન્ડિયા આવશે. તો અત્યારે તો ચોલી બુક કરી અને અનેરી અમારી સાથે છે આજે. ભાઈ પહેલી વખત જો સવાર સવારમાં ભાઈ રૂટીનમાં જોઈન્ટ થઈ ગઈ છે.
પહેલી વખત અમે છે ને આજે અનેરીને પહેલી વખત અમે અનેરીને લઈને અમે એની મમ્મીને ઘરે મૂકીને અને અનેરીને લઈને અમે શોપિંગમાં ને કામ પતાવવા જઈએ છીએ.
હા હા, એને એવાય.
હવે હવાઈ નહીં કરવી પડે કા દીકરો?
હા તો પછી
પછી વાય થાય મોટી મમ્મી મોટા પપ્પા માલે આવું છે એમ કે એમાં દીકરો કા એમ કે લાડુ
હા, સનલાઇટ મળે છે પૂરેપૂરી અત્યારે, વિટામિન ડી.
વિટામિન ડી મળી જાય ને કા લાડુ?
રાઈટ. મસ્ત બાબા પહેરાવો પણ
લાડુ એના
સરસ.
મોટી મમ્મીની ચોઈસ ના છે કા દીકા?
Good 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 good. ચાલો ગાઈસ, તો ફટાફટ હવે બધા કામ પતાવીએ અને કન્ટિન્યુ કરીએ.
પછી રિવ્યુ આપીએ અનેરી રહી કે ન રહી.
<laughs> હા, પછી રિવ્યુ આપીએ.
આઈ કોક હાલા મૂકી ગયો જો તો, આઈ કોણ હાલા મૂકી ગયું છે?
લે કેમ
કોક હાલા મૂકી ગયું હોય.
ગાઈસ, તો કેનેડા વિડીયો કોલ ચાલુ થઈ ગયો છે.
હા દુપટ્ટો છે પણ છે ને દુપટ્ટામાં છે ને પાછળથી આપણે કેમ શ્રગ ટાઈપ લાગે.
જો ભાઈ બધા કોસ્ટ્યુમ બતાવે છે અને એ રહેતી નથી, શું થાય છે? ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. બટેકાનું શાક છે, દહીં છે, રોટલી અને સંભારો. અને આ બાજુ જો લાડુના મસ્ત મસ્ત બાબા આવી ગયા હોય અને લાડુ રમવા માંડી હોય. મમ્મી લાડુ જમી લીધું?
હા હાલી ગયો
સરસ, ચાલો. આ લે લે, આ શું છે બેન?
ધાણા દાંડલો એને બહુ ભાવે. તો જમીને ફ્રી થઈ ગયા છે અને અનેરી તમને સુવડાવી દીધા છે. 2:30 વાગી ગયા છે અને હેતાંશનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે હેતાંશભાઈને, એ બાપા આવી ગયો મારો દીકરો.
મમ્મી જાતા હતા તે કાકાને છે ને આપણું ઘર ભૂલાઈ ગયું, પંચવટી સુધી લઈ ગયા.
એવું છું
પછી તો આ પંચવટી સુધી, પછી આમ સાઈડમાં સ્કૂલ બાજુથી આમ આવી ગયું.
છે પંચવટીમાંથી ઠેઠ હાલીને આવ્યો.
હા, પણ આ રોડ સાઈડ થી નહીં, અંદરની સાઈડ થી.
કાકાને કહેવાય ને મૂકી જાવ એમ મને. હું તો લેવા આવતી લેવું હેતાંશભાઈને લેવા જતી હતી ત્યાં તો હેતાંશભાઈ આવી ગયા.
ચાર્જર એવું હે વાળું ચાર્જર
ચાર્જર નતા પણ અત્યારે આપણે છે ને પિક્ચર જોવા જવાનું છે. તે માસીની એને આવવાના છે અને છે ને ત્યાં ચાર્જર આપણું લેતા આવવાના છે.
કે માસીની એ જોવાનું.
હા, અને તું તો પણ એક્સરસાઇઝ કરતો કરતો આવી તું કેમ સ્કૂલે લઈ જાશો? કેમ એવું સ્કૂલે લઈ જાશો? હવે આજથી તાર મેમ વિડીયો જોઈ જાય એટલે જોઈ લે.
એમ કરવું.
લે
ગાઈસ, તો ફિર સે ગड्ढे કી સવારી નિકલ.
પપ્પા પપ્પા પપ્પા
તું મને મારો ડાયલોગ તો પૂરો થાવ, કેમેરો ચાલુ કરો નહીં ને એટલે પપ્પા પપ્પા બોલો. હું
પપ્પા, પ્લેનમાં હોર્ન આવે?
પ્લેનમાં ઓન, એ આ તો મને વિચાર તો કરી દીધો પ્લેનમાં.
તમને આ પ્રશ્ન પૂછ્યો, મને શું પૂછ્યો આવીને ખબર?
હું પૂછ્યો?
પપ્પા આપણને બધે લઈ જાય, ફરવા લઈ જાય, બધું ખવડાવે, પપ્પા આપણને પ્લેનમાં કેમ નથી બેહાડ?
હા હા હા, ઓહ, આને મને લાગે છે સ્કૂલમાં છે ને પ્લેન વિશે ડિટેલમાં ઓલું કીધું હશે.
બોલો આવતા વેત મને એ પ્રશ્ન પૂછ્યો એ કે મમ્મી પપ્પા આપણને બધી જ વસ્તુની આપણને પપ્પા આપણને કેમ પ્લેનમાં નથી બેહાડતા? એ કે
પ્લેનમાં કેમ નથી બિહારતા? મેં પ્લેન જોયું જ નથી. પ્લેનમાં હોર્ન આવે કે નહીં પિનલ, મને આ સવાલ જ હજી સુધી કોઈ દી મનમાં નથી આવ્યો. હેતાંશ,
મને તો એવું લાગે પ્લેનમાં હોર્ન ન આવે, પછી કોને ખબર.
મને એવું લાગે છે પ્લેનમાં હોર્ન નો આવે. ગાઈસ, તમને ખબર હોય તમે પ્લેનમાં બેઠા હોય,
જે પ્લેનમાં બેઠેલું ને એને ખબર.
હા ભાઈ એને ખબર હોય. તો ભાઈ હેતાંશભાઈનો જે સવાલ છે એનો જવાબ હું નથી આપી શક્યો, પણ એ એનો સવાલનો જવાબ આપવાની જવાબદારી તમારી છે, બરાબર છે?
એ પ્લેન છે ને હેતાંશ, બધી સિગ્નલોથી કામ કરે.
તો ગાઈસ જવાબ આપી દેજો, બરાબર? પ્લેનમાં હોર્ન હોય કે નહીં, આપણે હેતાંશભાઈનો સવાલ છે.
આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરો છે ને બહારના છે, આઉટ ઓફ કન્ટ્રીના છે, એટલે એ લોકોને તો ખાસ ખબર હશે.
એ પ્લેનમાં આવ્યો હોય જ ને
વધારે આઈડિયા છે, હા
હા,
સુરતથી, એટલે એને ખબર હોય.
એને વધારે આઈડિયા છે,
તો એ લોકોને બધું બેસવાનું થતું હોય પ્લેનમાં.
રાઈટ. તો ચાલો ગાઈસ, તો ફટાફટ
એને જે હેતાંશની એવી ઈચ્છા છે કે તમે એને પ્લેનમાં બેસાડો એમ.
કોઈ દી નહીં.
હેતાંશની કે હેતાંશના મમ્મીની?
એટલે મારા દીકરાની ઈચ્છા ન પૂરી કરવાની હોય?
સાચી વાત છે. આપડે દેહમાં વાડિયા,
હેતાંશની મમ્મીની હોય, હેતાંશને મમ્મીની ઈચ્છા હોય તો એટલા વર્ષ ગયા હોય.
હા સાચી વાત છે. ત્યાં વાડિયા ચિત્તલ ગયા ને તો ત્યાં વિમાન નીકળો ને તો એ કે અમરેલી છે ને, અમરેલી જાય છે આ વિમાન, બોલ લે અમરેલીના એરપોર્ટ નું છે ને, એ ખબર પડી ગઈ.
હા, તો થોડા હાથ વર્ષ ગયા હોય તો ફરે છે, નકર એમ થાય કે ભાઈ હાલો ફર ન હોય તો નકર ફરે છે તો ન ધબધબાટી બોલાવી નહીં કેવી અમને લઈ જ જાવ એમ.
નહીં તું હેતાંશભાઈ કેવડાવતી હોય એવું કઈ નથી.
પપ્પા,
ના ભાઈ, હું હા હેતાંશભાઈ કેવડો છે, હેતાંશ તરત એમ કહી દે નહીં મમ્મી ખોટું બોલે છે.
પપ્પા,
ઈ તો
હું બોલ કેમ?
પપ્પા, વિડીયો મન કરો ને ગીત વગાડો.
હાલો ભાઈ, આ ભાઈને ગીત વગાડવા છે, બરાબર?
હેતાંશ પ્લેન નું કોને બેસવાનો શોખ છે?
તો હવે
મને
ઓકે જી, સારો પટાવ્યો છે.
મેં હા, હારો પટાયો છે. અને વળી તમે ક્યાં વળી ઈ ન્યા કે તમે લઈ જાવ એમ છો, નકર હમણાં એમ થાય કે હાલો ભાઈ હમણાં હેતાંશ કે ને તો ત્યાં કાલે જ આ ટિકિટ બુક કરાવી આવશે.
અને આ ટોપિક ન લીધો હોત તો સારું હતું. તો મારું 1500 માં પતતું હતું, એ 15,000 માં પતશે.
આ વૃંદાને ગાડી લીધી ઈ છે નવી
નહીં, રેડ કલરની લીધી.
છે કે? હા, એને તો હા સપના સ્ટેટસ જોયો છે મેં છે ને એના ફોટા નથી જોયા, ગાડીના સ્ટેટસ નથી જોયું એટલે નથી ખબર.
ઓકે જી, ઓકે. અત્યારે બ્રિંદા અને શ્વેતાબેન, અતુલભાઈ ને બધા ભેગા થઈ છે ગાઈસ. અત્યારે લાલો મૂવી જોવા માટે જઈએ છીએ ભાઈ.
શ્વેતાબેન ના બધા લોક જોતા જ હશે એ ખબર.
હા, એટલે છે ને લાલો મૂવી જોવા માટે જઈએ છીએ.
રીના બેન ઈ કોઈને ખબર હોય, એ મારી માસી છે.
ચાલ
સ્વામિનારાયણ મંદિર બતાવી દો ભાઈ, કલાકુંજનું સ્વામિનારાયણ મંદિર.
હા ભાઈ, જો કલાકુંજનું સ્વામિનારાયણનું મંદિર ભાઈ, જો દર્શન કરી લેજો, મસ્ત મજાનો
બે મંદિર
ધજાના દર્શન કરે ને તો ભગવાનના દર્શન કરાવવા બરાબર થાય.
બહુ બરાબર પુણ્ય મળે ભાઈ. હા કઈ તો જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે, મૂવી જોવા આવ્યા છે.
હા,
આખી ટોકીઝ અત્યારે ફૂલ છે, જોવો ચાલુ થઈ ગયું છે, ફૂલે ફૂલ.
ઓ માસી, એમ તાત્કાલિક એફઆઈઆર ના થાય.
મેં ચોરી નથી કરી, ઈ રહ્યું બેગ, તમે જોઈ લ્યો ન્યા હે. કાલ કહેતા હતા કે હવારે વાત, તો આ હવાર પડી હવે.
તો છે ને અમે રેસુની ચોલી બુક કરવા માટે અમે અહીંયા આવ્યા હતા, તો હેતાંશભાઈ એવું કહે છે કે મારે જમ્પિંગ કરવું છે. તો જો ભાઈ છે ને જમ્પિંગ કરવા માટે ગયા છે, પણ હમણાં કેવી ભી પડે ને ખબર પડશે ભાઈ, નહીં પડે હમણાં મોઢેથી ખબર પડી જાય કેવી બીક લાગે છે.
ન પડે.
કેવી ભી પડી હે ભાઈ, મજા આવી?
મજા આવી ગઈ.
ગાઈસ, તો વાગી ગયા છે 7:45 અને ફાઇનલી ચિંતન, લાલો મૂવી જોયું, કેવું લાગ્યું? તું જેવું કહેતો હતો ને સેમ ટુ સેમ એવું જ હતું. મસ્ત મૂવી હતું, જોરદાર, મજા આવી ગઈ. અને હાલ
આમ gujarati મૂવીમાં બીજા નંબરે આવી ગયું કમાણીમાં.
શું વાત છે એમ, પણ ફૂલે ફૂલ હતું હો થિયેટર, એકદમ ફૂલે ફૂલ, ફૂલે ફૂલ એકદમ.
પેલા નંબરે ચાલ જીવી લઈએ, એની હારે જ કાંઈ. બપોર વચ્ચે ગયા તોય.
અને હાલ અત્યારે અમે જવાનું છે ઢોસા ખાવા માટે. ગાઈસ, તો ફરીથી નીકળી ગયા છીએ મોટા વરાછા જવા માટે, તો ચાલો ફટાફટ જઈએ. અને અનેરી પણ જો જોરદાર ભાઈ ખુશ થઈ ગઈ છે ભાઈ, જવાનું છે ભાઈ આધુને મળવા માટે. એટલે છે ને હમણાં ગયા ને તો આધુ એમ કહેતી હતી અનેરી આવવાની છે, અનેરી આવવાની. મેં કીધું અનેરી આવશે, હા. એટલે છે ને બે એકબીજાની વાટ જોવે છે અને ઢોસા ખાવા જઈએ, બરાબર છે.
હાલો ઢોસા ખાવા. એ
ઢોસાનો પ્રોગ્રામ છે ભાઈ. ચાલો હવે નીકળી.
ભાભી અત્યારે ફોન આવ્યો, એ કે પૂછે છે મને કે ઢોસા હાલશે ને?
હું પૂછે છે ઢોસા હાલશે ને ભાઈ? ઢોસા નહીં, હા હાદું ખાવું હોય કઈ નક્કી નહીં ના, હાદું બનાવ્યું હોય ત્યારે ભાઈને ઢોસા ખાવા હોય.
નહીં, મારા શાક રોટલો હાલશે, રોટલા.
ગાઈસ, ફાઇનલી અનેરી અને લાડુ અમારી, અલા લાડુ ને અનેરી એક કા આદુ અને લાડુ બે ભેગા થયા છે.
જો દીદી, દીદી
આદુ કોણ છે? આદુ ઓ કેમ માર દીકો રોવે છે?
કોણ છે
સપના લઈ લે તો. કોણ આવ્યું?
આ મને કે તેડી લ્યો.
કોણ આવ્યું? જયદીપ કમર દુખવા મળશે. જો આ મામા ફઈના પૈરા આવી ગયા છે. મામા ફઈના પૈરા રે અમે ટીમ્બલીમાં રમીએ, એવું આવે?
આ લે લે, ફિયા કેવું ગઈ છે?
શું આવે?
ફિયા કેવું ગઈ?
હે આધા, તને ગીત આવડે?
પપ્પા ત્યાંથી તેડો
ઝૂમ ઝૂમ ગાતો
બસ હવે તું મોટો થઈ ગયો.
ના.
આદુ, આદુ ઝૂમ ઝૂમ ગાતો, ઝૂમ
ઓ બાપરે, આ તો સમજતો જ નથી. જો
એ ઝૂમ ઝૂમ
ઝૂમ.
જો માડી ઝાલર તારા વાગે છે,
ઝૂમ મારી ઝાલર તારા વાગે છે, એ બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે.
દર્શન કરવા માંગે છે. અરે વાહ,
અરે વાહ, એ તો એ મારા છોકરા નાક ખેંચમાં.
હજી બસ હજી ગાય.
હજી ત્રીજી મોકલું.
અરે પણ આ બે માંથી કોઈ ઉતરવા જોવે ને.
હજી ત્રીજ. હવે એકને સપના, એકને છે ને આમ ડોકે બેહાર દે તો એકને તેડાય.
તું નહીં વેન કરતી હો અનેરી.
વાત થતી હતી ને કે બહાર ક્યાં જવાનું, કપડા પહેરવાનું.
ક્યાંય ન જવાનું થાય તો હોટલ આપણે ત્યાં રોજનું દનઈ છું.
હું છો
આ રોજનું દનઈ હતું, કાંઈ આમ નવાનું
પણ આ તે હું સવાલ પૂછ્યો કઈ સમજાણું જ નહીં.
સવારે વ્લોગમાં વાત થતી હતી કે કપડા તે પહેર્યા, હારા નવા પહેર્યા હતા, તે બહાર ક્યાં જવાનું છે?
હો હા ઓકે જી, હા
આ તો
આજે જાનમાં આવ્યા છો કોઈની?
હા તો અચાનક ગમે ત્યારે નક્કી થઈ જાય. આવું તો હાલતા ને ચાલતા થતું હોય, આને કઈ ઓલું નવું ન કહેવાય. ગાઈસ, તો આ બાજુથી અનેરી આવે છે અને આ બાજુ જો આધુ.
આ બાજુ શિવો.
ઓહો, વચ્ચેથી શિવો, ત્રણેય જો ભાઈ ટેબલ ઉપર ભાઈ જો.
શિવો સામેથી આવ્યો.
અને લઈને ખોલાય એક ખવડાય અને રીને
હા લે લે,
હા, આજે ખવારે છે.
અરે વાહ, મજા આવી હોય.
નહીં વાંધો સગો એક જ હોય.
યોગેશ્વર પપ્પા. તો જો આ બાજુ ફાઇનલી છે ને બધાના ઢોસા આવી ગયા છે અને આમ જો આ બધા એને ભૂખ લાગી, તો કોઈ હામો નથી જોતા, એટલી ભૂખ લાગી. અને આ બાજુ છે મારી અનેરી ટામેટા ખાતી હોય, હું ગઈ છે મારો દીકરો, એ મજા આવી ગઈ છે પણ એને.
ગાઈસ, તો મસ્ત ઢોસા ખાઈને આવી ગયા. તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.